નમસ્કાર, લોકોની વ્યથાનું કનેક્શન Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો છે તે કેશોદના શેરગઢ ગામના છે, જ્યાં આજે બપોરના સમય આજુબાજુ રીતસરનું મેઘતાંડવ મચાવ્યું હતું અને અતિ ભયંકર સ્પીડવાળો વરસાદ, માત્ર 40 મિનિટમાં 3.75 ઇંચ જેટલો ભયંકર વરસાદ પડ્યો હતો અને ત્યારબાદ પણ વરસાદી માહોલ સતત યથાવત છે. પરંતુ જે અત્યંત તીવ્રતાવાળો વરસાદ હતો તે 40 મિનિટમાં 3.75 ઇંચ વરસાદ પડી જતા જે ગામની નદીઓ છે તે પણ પૂરજોશમાં ઉફાણ પર આવી હતી અને રીતસરનું ખેદાન મેદાન કરી દીધું હતું. તે પ્રકારનો તારાજી સર્જાવતો માહોલ સર્જી દીધો હતો. રોડ રસ્તા સંપૂર્ણપણે ધોવાઈ ગયા છે, તે પ્રકારે ભયંકર તારાજી છે. તો કેશોદના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ પ્રકારનો વરસાદ બપોરના સમયગાળા દરમિયાન જોવા મળ્યો હતો. ગીર સોમનાથ જિલ્લામાં પણ આજે ભયંકર વરસાદ અનેક વિસ્તારોમાં જોવા મળ્યો છે. અત્યારે પણ જામનગરના ગ્રામ્ય વિસ્તારમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો રીતસરનું મેઘતાંડવ સતત યથાવત જોવા મળી રહ્યું છે. રીતસરનો ખેદાન મેદાન કરનાર વરસાદ અનેક વિસ્તારમાં હજી પણ યથાવત છે. તો જે દરિયાપટ્ટીવાળા જિલ્લાઓના ખેડૂતો હવે મેઘરાજાને થોડા દિવસ ખમિયા કરે તે પ્રકારની લાગણી વ્યક્ત કરી રહ્યા છે અને મેઘરાજાને હવે પ્રાર્થના કરી રહ્યા છે.